વડોદરાના વાઘોડિયા રોડ ઉપર દબાણ હટાવીને લોકોમાં રોષ જોવા મળ્યો. કોર્પોરેશન માત્ર મંદિર તોડતા લોકોમાં રોષ જોવા મળ્યો. લોકોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. મંદિર તોડવા કોર્પોરેશનની ટીમ પહોંચતા લોકોએ વિરોધ નોંધાવ્યો. રોડ પર પહોળો કરવા નામે માત્ર મંદિર તોડતા લોકો રોષે ભરાયા હતા. લોકોએ કામગીરીને રોકતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. પોલીસની મદદથી મંદિર તોડી પાડવામાં આવ્યું હતું. તો વડોદરામાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ મંદિર તોડાતા લોકોમાં રોષ જોવા મળે અને સ્થાનિક લોકો રોડ ઉપર આવ્યા હતા, જેને કારણે પોલીસનો સહારો લેવો પડ્યો. પોલીસની હાજરીમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી અને મંદિરને તોડ પાડવામાં આવ્યું હતું. તો રોડ પહોળો કરવાના નામે કહી શકાય દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હા, તમે જોઈ શકો, ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ શકો છો. લોકો હોબાળો કરી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે કે દબાણ હટાવવાનું કામ છે, પરંતુ મંદિર તોડવા માટે આ દબાણ થઈ રહ્યું છે તેવું સ્થાનિક લોકોનું માનવું છે, જેના કારણે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો, જેના કારણે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે મામલો થાળે પાડ્યો હતો અને પોલીસની હાજરીમાં જ દબાણ હટાવવામાં આવ્યું હતું.
થઈને હિન્દુ મંદિર નહીં બચાવી શકતા? અમે તમને વોટ આપીને ચૂંટીને લાયા, તમે અમારું એક નાનું મંદિર નહીં બચાવી શકતા? હવે પછી અહીંયા આગળ અમારી ગલીમાં ચીમનલાલ પાર્ક 1 થી 14માં વોટ માંગવા કોઈએ આવું નહીં, બરાબર છે? કારણ કે તમે અમારું શું સારું કર્યું છે? તમારા ખિસ્સા ભરો છો તમે, પબ્લિકની કોઈ મદદ કરતું નહીં, નહીં પાણીની, નહીં ગટરની. અમારી કમ્પ્લેન હોય ગટરની તો એ ગટર વાળા અમારી જોડે પર્સનલી અલગથી પૈસા માંગે છે. કેમ એમને પૈસા સરકાર નથી આપતી પગાર?
અમારે
તો પછી અમારે એમનું કામ જ શું છે? એમને ચૂંટીને લાવવાનો મતલબ શું છે? ખાલી એમના ખિસ્સા ભરવા માટે. દબાણગીરી શાખા વાળા આવીને અહીંયા આગળ આવી અને અમને પૂછ્યા કાછ્યા વગર અમારું મંદિર તોડ્યું છે અને અમારી પબ્લિકની લાગણીને એ લોકોએ દુભાઈ છે.
લાઈવ ચાલે છે તો કેમ આશીષ જોશી નહીં આવતો? કેમ ઘરમાં છુપાઈને બેઠો છે?
અમને બહુ દુઃખ છે કે અમારું મંદિર તોડ્યું છે અને અમારી માંગ એટલી જ છે કે અમારું મંદિર પાછું અમને બનાવી આપે. અમે બીજું મંદિર બુકિંગ કરીને આવીને લઈ ગયા. પોલીસ વાળા અમારી જોડે ઝપાઝપી કરીને અમારું મંદિર લઈ ગયા છે.
અમારા છોકરાઓને માર્યા,
જી, આપનો પરિચય?
અમારે અમારું મંદિર પાછું જોઈએ.
બપોરે બી માર્યા હતા.
પાલિકા એવું કહે છે કે ભાઈ દબાણ છે, મંદિર છે, દબાણમાં આવે છે, હટાવી દેવાનું. અમારી માંગણી એવી છે કે 27 મીટરનો જો રોડ એપ્રુવ થયો હોય અને તમારા પાસે કોઈ ડોક્યુમેન્ટ પુરાવા હોય, પૂરતા પુરાવા, તો અમને બતાવો. અને અમે એની માંગણી બીજી એવી પણ છે કે 27 મીટરનો રોડ હોય તો જ્યાંથી શરૂ થાય છે ત્યાંથી જ્યાં સુધી પૂરો થાય છે ત્યાં સુધી બધા દબાણ હટાવો, અને એ હટશે તો અમે અમારી સ્વેચ્છાએ આ મંદિરને હટાવવા બંધાયેલા છીએ, આવી બાહેધરી આપીએ છીએ. તે છતાં ફક્ત ને ફક્ત મંદિરને ટાર્ગેટ કરવામાં આવે છે. એના પછી પણ એ લોકોએ કોઈ પણ જાતના પૂરતા પુરાવા રજૂ કર્યા નથી અને મંદિરને તોડી પાડ્યું છે. તેના પછી ફરીથી અમે આસ્થાનું કેન્દ્રના લીધે ફરીથી ત્યાં આગળ પૂજા કરીએ છીએ. ફરીથી બીએમસીની ટીમ આવી છે અને ફરીથી કાટમાળ ઉઠાવવાનો પ્રયત્ન કરે છે. અને તેના પછી આજ અત્યાર સુધી જેટલા પણ બીએમસીના જે પણ કર્મચારી આવ્યા છે, ઉચ્ચ અધિકારીથી લઈને જે પણ, એ લોકો અમને કોઈ સ્પષ્ટ જવાબ આપી શકતા નથી.
જી, આ મંદિર.
ફક્ત એટલું જ કે અમારા ઉપરના અધિકારીને ખબર.